તમે તમારું કામ કરી લીધું, અમને અમારું કરવા દો.
આ લોકોએ ખાલી માત્ર કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોને ગોળી મારવાની બાકી રાખી છે. હવે મારી એક ચેલેન્જ છે.
કોર્પોરેશનના પાપે મૃત્યુ થયું હોય અને ત્યારે આવી રીતે ઓ બેન, આવી રીતે જો તમે એ કરતા હોય તો એ ખોટું કહેવાય અને આ રીતે નહીં ચલાવી લેવાય. કોંગ્રેસ પક્ષ લડશે અને મહિલાઓની સશક્તિકરણ, 12 બાળકો મરી ગયા છે, બે મહિલાઓ મરી ગઈ છે, તો પછી એનું પાપ કોને લાગશે? અને તમે એ માઓને બોલવા નથી દેતા, એ મોઢું દબાઈ દે છે. આ પોલીસ છે, એ પોલીસ તો ફક્ત ભાજપનો ખેસ પહેરવાનું બાકી છે, બાકી ભાજપનો હાથો બનીને જ કામ કરે છે. આવી રીતે તો કેટલું ચાલશે?
મીટિંગ મીટિંગ ચીટિંગ ભાજપનો એજન્ડા છે. તમે ન્યાય માટે લડો તો તમને જેલમાં પૂરવામાં આવે, તમારો અવાજ દબાવવામાં આવે. અમારો અવાજ દબાશે નહીં. આમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે, કોઈને છોડવામાં નહીં આવે, લખીને રાખજો. જ્યાં ગુનેગારો છે એમને પકડતા નથી અને જે ધરણા અને વિરોધ કરવા આવે છે,
વિનોદ
ભાજપનો એક જ એજન્ડા છે, ઇટિંગ મીટિંગ ને ચીટિંગ. સામાન્ય પબ્લિક ન્યાય માંગવા જાય તેવું કહે છે તમે એજન્ડા લઈને આવ્યા છો. અરે ડૂબી મરો મૃદુ મુખ્યમંત્રી, ડૂબી મરો. 1.5 વર્ષ થયું, ન્યાય નથી મળ્યો એ માતાઓ બહેનોને. પોતાના દીકરા ગુમાવેલા છે એ લોકોએ, પોતાના દીકરા. અને એવું કહેતો પોતાના દીકરા દીકરીઓ માટે ન્યાય માંગવા આવ્યા અને એવું કહેતો કે તમે એજન્ડા લઈને આવ્યા છો. ડૂબી મરો, ડૂબી મરો આ શાસન કરતા. અને દરેક વખતે પોલીસને આગળ કરીને અમારી ધરપકડ કરે, આ નહીં ચાલવામાં આવે.
વડોદરાના કોઈ પણ વ્યક્તિ
બહાદુર પોલીસ, આ બહાદુર પોલીસ અને આ બહાદુર ક્રાઇમ બ્રાન્ચ. અમારી પાસે બીજું કંઈ કામ નથી. વિચાર કરો, ભાજપ વાળા કેટલા ગભરાય છે. મુખ્યમંત્રીને મહિલાઓનું માન સન્માન થયું નથી. આ રાજ્યના મુખ્યમંત્રી રાજીનામું આપે. ભાજપના નેતાઓ પોલીસને આગળ કરે છે, ક્રાઇમ બ્રાન્ચ. ભાજપના નેતાઓ પોલીસ ગભરાય છે. આટલી બધી પોલીસ.
મારી હાલત છે જો, એક મિનિટ ભાઈ, મને વાગેલું કહી દો. શાંતિ રાખો, શાંતિ રાખો. આ ખોટી ગુનાની ધરપકડ કરવામાં આવી રહેલી છે. મહિલાના સમર્થનમાં જ્યારે
તમે જોઈ શકો છો કે અહીંયા અમને કોઈ પણ જાતના કાર્યક્રમ પરવાનગી નથી આપી. પોલીસ કઈ રીતના દામગીરી કરી રહી છે, કોઈ પણ જાતના પ્રોવિઝન વગર અમને આ રીતના ડિટેન કરી રહી છે. જોઈ શકો છો આપ.
આજે તે દિવસે મંત્રી આવેલા તે દિવસે પેલી બહેનો જોડે ગેરવર્તન કર્યું, તેના માટે અમે લોકો આજે કહેવા માટે આવ્યા કે ભાઈ, આવું બહેનો જોડે ના થાય. તો આ લોકો તો અમને ઢસડી ઢસડી નાખી દીધા. જ્યારે અમે ગુનેગારો ના હોય, અમે ચોર ના હોય, ભાજપના રાજમાં આવી હાલત.